નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌ પ્રથમ તો આપ સૌ મિત્રોને એડવાન્સમાં જન્માષ્ટમી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ અને કાનાના જન્મની ખૂબ ખૂબ સારી એવી વધામણી સાથે આજે આ ગુજરાત રાજ્યમાં એક જે સાર્વત્રિક વરસાદી રાઉન્ડની હાલ સોશિયલ મીડિયામાં ખૂબ મોટા પ્રમાણમાં ચર્ચાઓ ચાલી રહી છે અને એ સાર્વત્રિક વરસાદી રાઉન્ડની ગુજરાત રાજ્યમાં કેવી અને કેવા સ્થળોમાં કેવા વરસાદ રૂપે અસર જોવા મળશે તેના વિશે આજે થોડી ડિટેલમાં ચર્ચા કરીશું. તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો સારો લાગે તો લાઇક અને બહુ વિડીયો સારો લાગે તો માહિતી વધુ શેર કર્યા જેવી લાગે તો જરૂરથી તમારા મિત્રો સુધી માહિતી શેર કરજો. માહિતી ખૂબ ઉપયોગમાં આવે એવી છે. મિત્રો, વાત કરીશું અપડેટ વિશે. તો સૌથી પહેલાં તો અપડેટ આપણી સુધી પહોંચાડનાર વ્યક્તિ એટલે કે જૂના અને જાણીતા એવા હરેશભાઈ ઝાપડિયા અને મહેશભાઈ પાટડિયા, આ બંને મિત્રો જે સૌરાષ્ટ્રના ધબકાર ગ્રુપને હેન્ડલ કરતા છે અને ખૂબ સારા આગાહીકાર છે. તેમના તરફથી મળતી અપડેટ અનુસાર ગુજરાત રાજ્યમાં આજથી એટલે કે તારીખ 24થી સિસ્ટમેટિક અસરથી વરસાદી રાઉન્ડ ચાલુ થશે અને સારામાં સારી વરસાદી રાઉન્ડની અસર કહેવા જઈએ તો આવતીકાલથી એટલે કે તારીખ 25 ઓગસ્ટથી ગુજરાત રાજ્યમાં સિસ્ટમની મુખ્ય અસર જોવા મળશે. અને આજથી વાત કરીએ તો આજે જ આમ તો સિસ્ટમના જે ભેજવાળા પવનો છે તે ગુજરાત રાજ્યમાં અસર કરતા ચાલુ થયા છે અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં આજથી વરસાદની સારી એવી અસર થશે અને આવનારા સમયમાં દિવસો જતાં એ વરસાદી રાઉન્ડ વધુ મોટા પ્રમાણમાં એટલે કે કોઈક કોઈક વિસ્તારોમાં ભારેથી અતિભારે તો અતિ તીવ્ર ગતિમાં વરસાદી રાઉન્ડ જોવા મળી શકશે. હવે વાત કરીએ તારીખ વાઇઝ તો મિત્રો, સિસ્ટમનો મુખ્ય અસર કરતા દિવસો કહેવા જાય તો 25, 26, 27 અને 28 ઓગસ્ટ દરમિયાન ગુજરાત રાજ્યમાં આ સિસ્ટમની અસર જોવા મળશે. હાલ મોડલોના તારણ અનુસાર એવું પણ જોવા મળી રહ્યું છે કે સિસ્ટમ ગુજરાતમાં એન્ટર થતાં જે લો પ્રેશર સિસ્ટમ તરીકે છે તેમાંથી મોટા રૂપમાં એટલે કે સાર્વત્રિક માટે અને ખાસ કરીને ડીપ ડિપ્રેશન કે ડિપ્રેશન સુધીની સિસ્ટમની અસર થશે તેવું મોડલો હાલ બતાવી રહ્યા છે. જો કે એ વાતને આપણે પણ સમજ છીએ કે સિસ્ટમ ગુજરાતમાં આવતા મજબૂત થશે. એટલે આ બાબતે એમ કહેવા જઈએ તો ગુજરાત રાજ્યને આ વર્ષનો સૌથી મોટો વરસાદી રાઉન્ડ આ સિસ્ટમ થકી જોવા મળશે, જેમાં 25 તારીખે આવતીકાલે સાંજ સુધીમાં ગુજરાત રાજ્યના ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદી વાતાવરણની તીવ્રતા વધશે અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવાનું આપને જાણવા મળશે, જોવા જાણવા મળશે. અને ખાસ કરીને વાત કરીએ તો ઉત્તર ગુજરાત હાલ ખાસ સારા ટાર્ગેટમાં છે ભારેથી અતિભારે વરસાદમાં. આ રાઉન્ડ 26, 27 સૌરાષ્ટ્રને પણ અસર કરતા રહેશે. 26, 27 ઓગસ્ટમાં સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રના ઉત્તર ભાગો, જેમાં બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, ભાવનગર આ વિસ્તારોમાં અને જામનગર આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. સાથોસાથ અમરેલી, જુનાગઢ વિસ્તારમાં પણ આ વરસાદી વાતાવરણની અસર જોવા મળશે, જેમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. અને બાકી રહી વાત કચ્છની, તો કચ્છમાં પણ આ દિવસો દરમિયાન 26, 27, 28 તારીખમાં સારો એવો વરસાદી રાઉન્ડ જોવા મળશે ઓલ ઓવર કચ્છમાં. કચ્છ માટે આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક સાબિત થશે. કોઈક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, સાથોસાથ આપણે એવું પણ કહીશું કે આ રાઉન્ડ દરમિયાન ગુજરાતના અમુક વિસ્તારોમાં, ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના અને સૌરાષ્ટ્રના ઉત્તર ભાગોમાં, જે મેં સિટી કહ્યા એ વિસ્તારોમાં સાવચેતી સ્વરૂપ એવું લાગી રહ્યું છે કે 10 સેન્ટીમીટર, 10 ઇંચથી લઈને 15 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ કદાચ કોઈક વિસ્તારોમાં જોવા મળી શકે અને કદાચ ઊંચા આંકડા જાય તો પણ શક્યતા નકારી શકાય નહીં. હાલની મોડલોની પરિસ્થિતિ જે આપણને જોવા મળી છે તેના આધારે આ અવલોકન આપને તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. સાથોસાથ બીજા વિસ્તારોના જેના મેં નામ નથી લીધા તેમ સૌરાષ્ટ્રના પશ્ચિમ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી રાઉન્ડ જોવા મળશે, એટલે સૌરાષ્ટ્રના પશ્ચિમ વિસ્તારને પણ વરસાદી વરસણી સારી એવી જોવા મળશે અને ભારે વરસાદ પણ કદાચ જોવા મળે. એટલે પશ્ચિમ વિસ્તાર આ વર્ષે ખૂબ વરસાદથી પ્રભાવિત થયો છે અને હજી પણ આ રાઉન્ડમાં પ્રભાવિત થાય એવી શક્યતાઓ લાગી રહી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ હવે આગોતરા એંધાણની, તો આ રાઉન્ડ પૂરો થશે એટલે તરત ફરી વખત બંગાળની ખાડીમાં ફરી વખત એક લો પ્રેશર સિસ્ટમ જોવા મળશે, જે 30, 31 તારીખમાં ગુજરાત રાજ્ય તરફ પ્રયાણ કરતી આગળ આગળ વધશે. તો તેની પણ અપડેટ આપણે આગળના દિવસોમાં આપીશું. પણ હાલ આ વરસાદી વાતાવરણ જે અત્યારે પસાર થવાનું છે અને વરસાદ માણવા મળી રહ્યો છે તે જરૂરથી માણજો. અને ખાસ કરીને જે વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે વિસ્તારોના મિત્રોને ખાસ સાવચેત રહેવું અને જે જરૂરિયાત જે તકેદારી રાખવી પડે તે તકેદારી જરૂરથી રાખવી, કોઈ ગફલતમાં નહીં રહેવું. કારણ કે જો સિસ્ટમ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન સુધી જશે તો એ વિસ્તારોમાં વરસાદની એક પ્રકારની તોફાની રમઝટ જોવા મળી શકે. એટલે સાવચેત રહેવું, પરિવાર સાથે રહેવું, તહેવારનો આનંદ માણવો બધું જરૂરી છે, પણ થોડી સાવચેતી રાખીને રહેવું અમારા તરફથી એક ખાસ ભલામણ છે. તો મિત્રો, નવી અપડેટ સાથે જો કોઈ ફેરફાર લાગશે તો બહુ ત્વરિત ફેરફાર લાગશે તો અપડેટ જરૂરથી આપીશું. તો ત્યાં સુધી રજા આપશો, નવી અપડેટ સાથે હાજર થઈએ ત્યાં સુધી આપ સૌને ફરી વખત જન્માષ્ટમી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.